નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. હેલ્પીંગ હેન્ડસ ફાઉન્ડેશન દ્વારા તારીખ છ ઓક્ટોબરના રોજ સપ્તરંગી નવરાત્રિનું આયોજન જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વૃદ્ધાશ્રમના બા દાદાઓ, અનાથ ફૂલડાઓ, મંદબુદ્ધિ બાળકો, એચઆઈવીગ્રસ્ત અનાથ બાળકીઓ, કેન્સરગ્રસ્ત બાળકો તથા દિવ્યાંગ બાળકો માટે સપ્તરંગી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સપ્તરંગી નવરાત્રિમાં મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તથા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મેયર શ્રી તથા કમિશનર શ્રીએ આવા આયોજનને વિશેષ પ્રોત્સાહન આપીને વખાણ્યો હતો. હાજર તમામ ભૂલકાઓ તથા વૃદ્ધોને ભેટ સોગાદ આપીને આવકારવામાં આવ્યા હતા.
મારું નામ સોનલ શેઠ માસ્ટર છે. હેલ્પીંગ હેન્ડસ ફાઉન્ડેશન સુરત કરીને અમારું એનજીઓ છે, જેમાં અમે વૃદ્ધ બા દાદા લોકો માટે અને દિવ્યાંગ બાળકો માટે, ઓર્ફનેજ કિડ્સ માટે એવી રીતે વર્ક કરીએ છીએ શેલ્ટર હોમમાં બધે. તો આજે અમે એક સપ્તરંગી નવરાત્રિ કરીને એક ઇવેન્ટનું આયોજન કર્યું છે, જ્યાં અમે બધી ટાઈપના બાળકોને બોલાવ્યા છે. જેવી રીતે અંધ બાળકોને પણ બોલાવ્યા છે, દિવ્યાંગ બાળકોને પણ બોલાવ્યા છે, ઓર્ફનેજ કિડ્સને પણ બોલાવ્યા છે, બા દાદાને પણ બોલાવ્યા છે. બધા ઓલ્ડ એજ હોમ્સમાંથી બા દાદાને પણ બોલાવ્યા છે અને આજે એક અનોખી તરકે તરીકેથી અમે લોકોએ એક નવરાત્રિનું સેલિબ્રેશન કર્યું છે.
મારું નામ રૂપા શાહ, હું હેલ્પિંગ હેન્ડ પરિવારની એક સભ્ય છું.
આ નવરાત્રિ પર્વમાં એક દિવ્યાંગ અને એસઆઈવી ગ્રસ્ત બાળકો માટે કાર્યક્રમ ક્યાંથી વિચાર આવ્યો અને કોના દ્વારા સમગ્ર આયોજન?
અમારા સોનલ મેમનું એ સપનું હતું કે મારે બધા જ બાળકોનું સાથે કંઈક કરવું છે અને એમાં બા દાદા ચૂકાવવા ના જોઈએ, એટલે અમે નવરાત્રિ પ્રસંગ નક્કી કર્યો કે જેમાં અમે મંદબુદ્ધિ બાળકો, એચઆઈવી બાળકો, કેન્સરગ્રસ્ત બાળકો, અંધજન બાળકો, દિવ્યાંગ બાળકો અને અનાથ બાળકો, એની સાથે સાથે બધા જ વૃદ્ધાશ્રમના મા બાપો, એ બધાને જ બોલાવ્યો છે અને આજે નવરાત્રિનું સેલિબ્રેશન કરાવીએ છીએ.
હું હેતલ નાયક, હેલ્પિંગ હેન્ડની એક સભ્ય છું. એ સિવાય પણ ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલી છું. આજનું અમારું નવરાત્રિનું આયોજન એ હતું કે કેન્સરગ્રસ્ત બાળકીઓ, અનાથ બાળકો, વૃદ્ધાશ્રમના બા દાદા, સ્પેશિયલ ચાઇલ્ડ અને દિવ્યાંગોની સાથે અમારું એક સપનું હતું કે અમે એક દિવસનું નવરાત્રિનું આયોજન કરીએ, જેમાં સુરતના બધા જ અધિકારીઓ અમારી સાથે જોડાઈ અને એક આનંદનો ઉત્સવ સપ્તરંગી નવરાત્રિનું અમે આયોજન કર્યું છે, જેમાં સુરત શહેરના પ્રથમ નાગરિક એવા મેયર દક્ષેશ માવાણી સર બી હાજર રહ્યા છે, સીપી સર હાજર રહ્યા છે, ડીસીપી ઝોન ફાઈવ બારોટ સાહેબ પણ હાજર રહ્યા છે. એ ઉપરાંત દરેક કોર્પોરેટરો, દરેક પદાધિકારીઓએ અમને ખૂબ જ સહકાર આપ્યો છે. અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ ભટ્ટ સાહેબે પણ અમને ખૂબ જ સહકાર આપીને અમારું આ આયોજન પાર પાડવામાં ખૂબ જ સહયોગ આપ્યો છે.
આ નવરાત્રિ.